છે. આપણા ચહેરા હસતા નથી રહેતા. આખી જિંદગી આપણે ફરિયાદો કરીએ છીએ, રડે જઈએ. મારી સાથે આમ. એનું કારણ શું છે ખબર છે? આપણે જ્યારે પહેલી વાર માના પેટમાંથી જન્મ લઈએ છીએ ને ત્યારે આપણે રડીએ છીએ. હવે જો બાળક રડે નહીં તો ચૂટલા ભરે હો બધા. અલગ રોડાઓ બરોબર નથી લાગતો પીસ, રડાવે બરાબર. અને રડે તો પછી હા હવે બરાબર છે. પણ એ જેવું રડે ને એટલે એને દૂધની બોટલ મોઢામાં આપી દે, એટલે પેલું છોકરું ચૂપ. વળી પાછું થોડી વાર થાય એટલે મમ્મી કહે ધ્યાન રાખને ભાઈ, એટલે પાછું હવા ઉછાળે, એટલે પેલું કે આ બાળકને તમે નાનપણમાં રડવા દેતા જ નથી, એટલે મોટું થઈને આખી જિંદગી રોવે છે. એક મજૂરનું બાળક છે ને રેત ઉપર બે કલાક પડ્યું હોય ને સાહેબ, એની જાતે રડીને ચૂપ થઈ જાય. એને કદી એટેક નથી આવતો, બ્રેઇન સ્ટ્રોક નથી થતો. અને આપણે કે શું થયું, રાતે હાજો આમ હતો, હવાર ઉઠ્યો તો દેવ થઈ ગયો, હમણાં મળ્યા હતા, બોલો. આ પ્રોબ્લેમ છે કે નાનપણથી આપણને રડવા જ નથી દીધા, અને એટલે મોટા થઈને આપણે રડ્યા જ કરીએ છીએ. એક બાળકને તમે બરાબર અને રડીને ચૂપ જ, કોઈ રડીને મરી જતું નથી સાહેબ, ચાલુ જ હોય. એટલે પેલાને આખી જિંદગી જ્યાં સુધી આમ આમ ના કરો ને એને ફાવે જ નહીં એમ. એને કોકનો ખભો જોઈએ જ, કોઈનો ખોળો જોઈએ જ. બીજી ભૂલ, આ બાળક એકથી ચાર ધોરણમાં આવે છે, સ્કૂલમાં જાય છે. આપણે બાળકને સ્કૂલમાં લઈ, પહેલા દિવસે તો બાળક તૈયાર થઈ જાય છે, મસ્ત વોટર બેગ આ તે બધું, પણ બીજા દિવસે કે નહીં જવું, નહીં જવું, એટલે મમ્મી ને પપ્પા ને ચલો એને મૂકવા, જાણે પાકિસ્તાન બોર્ડર પર જવાનું હોય ને, બે જણા ગાડીમાં લઈ અને ગેટ પાસે, પેલું ગેટ પાસે જઈને પેલું છોકરું કહે છે નથી જવું, ચલ જા અંદર. એટલે બધું નાક બાક બધું ગંદુ થઈ ગયું હોય, દફતર બફતરને અહીંયા મેસ નાખ્યું હોય, મમ્મા કમ બેક, ઓકે જાઓ. કેમ નથી જતું ખબર છે? તમારા શહેરોમાં તો કદાચ બહુ સારી સ્કૂલો હશે, હું જનરલ વાત કરું છું. એને ખબર છે કે પેલો દસ હજારનો માસ્તર મને ભણાવી નહીં શકે, એ જે શિક્ષક બેઠો છે ને એ મારા કામનો નથી, એને ખબર છે. પ્રાઇમરી એજ્યુકેશનમાં એક લાખ પગારવાળો પીએચડી ડોક્ટરેટ માણસ જોઈએ સાહેબ. પચાસ બાળકો ઘરમાં બે બાળકોને આપણે નથી સાચવી શકતા, સ્કૂલમાં પચાસ બાળકોને પેલા બેન પેલા છોકરા પીપી ચીચી કરતા ઊભા હોય, બેન શું બેન કે જા ઘેર જતો રહે. એટિકેટ્સ, શું પહેરવું, નખ કાપવા, વાળ ઓળવા, કેવી રીતે જીવવું ખબર જ નહીં. સરકાર કે આઠમા સુધી નોટોને ચડાવી દો, એમને પાસ કરી દો, એટલે આઠમા સુધી બધા ડબ્બાઓ સીધા ઉપર, એને કશું આવડે જ નહીં. તમે એની બહુ સારી સ્કૂલો ભૂલી જજો, હું જનરલી નેવું ટકા સ્કૂલોની વાત કરું. દસ હજારનો શિક્ષક કોલેજમાં હોવો જોઈએ, કેમ કે ત્યાં તો બે ચાર છોકરા જ હોય છે, પેલા દોઢ લાખવાળા નીચે હોવા જોઈએ. આ ખરેખર કામ ઊંધું કરવા, ખાલી કોઈને સમજ નથી પડતી. પાયાની ભૂલ, એટલે આઠમા ધોરણ સુધી એનો સત્યાનાશ થઈ જશે, પૂરો થઈ ગયો આપણો, આપણી જિંદગી પૂરી. પછી તો કંઈ શીખાતું જ નથી, પછી કે બતાવ, બીજું કંઈ હોય નહીં.
આ બાળક પાંચથી સાતમાં આવે છે, એને સ્કૂલમાં બેસાડે, ચલો પ્રાર્થના, આંખો બંધ. પેલો આંખો બંધ નહીં કરે. કેમ? આંખો બંધ કરો એટલે ના દેખવાનું દેખાય. ખુલ્લી રાખીને ના થાય, ખુલ્લી રાખીને થાય ને. પણ પ્રાર્થના જેવી કરાવો કે આંખો ઓટોમેટિક બંધ થઈ જાય. પ્રાર્થના એટલે શું? એટલે આખી જિંદગી ગમે તે મંદિર મસ્જિદમાં જઈએ પણ સાલું ધ્યાન જૂતામાં જ હોય, અથવા આજુબાજુ માતાજી હોય એમાં જાય, બીજે કશું ધ્યાન ના હોય. પ્રાર્થના એટલે શું? ભીતર જો, અંદર જો, ઓટોમેટિક. તું એવા શબ્દો ગવડાવો, એવો શ્લોક ગવડાવો કે ઓટોમેટિક આંખો બંધ થઈ જાય. આ તો ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે. કયું ઊંડું અંધારું? એક તો આંખો બંધ કરો એનું અંધારું ને પાછા કે પરમ તેજે લઈ જાય. અમારી સ્કૂલમાં આવું ગવડાવતા. કદી ભગવાન પર શ્રદ્ધા બેસે નહીં. એટલે દસ ને દસ પ્રાર્થના, એટલે મારે દસ ને દસે બગીચામાં જવું, ઘડિયાળ જોઈને પ્રાર્થના થાય. મને ભાવ થવો જોઈએ. એટલે એક બાળકના મગજમાં પ્રાર્થના કે નમાજ માટેનો જે ભાવ પેદા થયો, કમ્પલ્ઝન, કમ્પલ્ઝન જ્યાં જ્યાં માણસને તમે કમ્પલસરી કરશો ને એ હંમેશા એનો વિરોધ કરશે સાહેબ. આ કુદરતી નિયમ છે. એટલે કદી એને પ્રાર્થના ઉપર ઈશ્વર પર ભરોસો બેસતો જ નથી. અને એટલે ધર્મના નામે જે ઝઘડા, જે દુકાનો ચાલે છે ને, એનું સૌથી મોટું કારણ આ કે પ્રાર્થનાનો અર્થ જ ખબર નથી, ઈશ્વરનો અર્થ જ ખબર નથી. કોની પ્રાર્થના કરવાની? રામ જાણે, કરાવે તો કરો. થોડુંક બાળક મોટું થાય છે, ફરીથી એનો સત્યાનાશ કરવાનું આપણે ચાલુ રાખીએ. સુખનું વિરોધી શું? અમીરનું વિરોધી શું? જન્મનું વિરોધી શું? દિવસનું વિરોધી શું? મોત. આ બધું ઊંધું. જન્મ, મરણ, સુખ, દુઃખ, અમીરી, ગરીબી, એવું નથી. જ્યાં સુખ પૂરું થાય ને બિલકુલ ત્યાં દુઃખ શરૂ થાય, અને જ્યાં દુઃખ પૂરું થાય ને ત્યાં સુખ શરૂ થાય. જ્યાં દિવસ પૂરો થાય ત્યાં રાત શરૂ થાય, અને જ્યાં રાત પૂરી થાય ત્યાં દિવસ શરૂ થાય. આ પૂરક છે, વિરોધી નથી. જ્યાં જન્મ પૂરો થાય ત્યાં મરણ શરૂ થાય, અને જ્યાં મૃત્યુ પૂરું થાય ત્યાં જ જન્મ શરૂ થાય. આપણને ખબર જ નહીં. હું એક ભાઈના ઘરે ગયો હતો કે મારા બાપા મરી ગયા. મેં તું જા હાથે. મને કે શું યાર સંજયભાઈ, ફોટાને હાર પહેરાવીને બેઠેલો. આ જે લોકો મર્યા પછી મા બાપ જોડે બેસે છે ને, એ જો જીવતા બેસે ને સાહેબ, તો મા બાપ મરે જ નહીં કોઈ દાડો. હું ચોલન સાથે કહું, એવું મોઢું કરીને જતા રહે. બોલો. મેં તો ભગવાનને ગમ્યું ખરું, જે થાય હારા માટે. એટલે હારા માટે નોમિનેશન બાકી છે બધે. આ મારા બેટાનું નોમિનેશન નહીં પડી છે. મેં કીધું જો ભગવાન જે કરે સારા માટે, પપ્પા ગુજરી ગયા ગુજરી ગયા. મને કે ભગવાન આવું કેમ કરે છે? મેં કીધું એક કામ કર, ભગવાન મારા દોસ્તાર છે, તને એક આશીર્વાદ અપાઈ દઉં, તારા ઘરમાં કોઈ મરે નહીં. તારા સિત્તેર વર્ષના બાપા, એના સો વર્ષના બાપા, એના દોઢસો વર્ષના પપ્પા અને સિત્તેર એંસી મમ્મીઓ પડી હોય. ના ના કે તો તો છ ગયા કે તો એલા રોવે શું કરવા? પણ કે આ તો લોકો શું કહેશે, આ લોકો શું કહેશે સાલી, એમાં બધી પ્રોબ્લેમ છે. સબસે બડા રોગ ક્યાં કહેંગે લોગ.
તેલ લેવા જાય ને ભાડમાં જાય દુનિયા, મારી રીતે હું જીવીશ. હમ લાઈન મેં ખડે નહીં રહેંગે સાલા, હમ ખડે રહેંગે વહીં સે લાઈન શુરૂ કરેંગે, ચાહે ભીખ માંગની પડે તો ભીખ માંગેંગે. આ સાલો પાવર જ રહેતો નથી. હું શું કરું, અમારે તો કોઈ સપોર્ટ જ નથી. તું સાલા પેલા કૂવામાં પડ, નહીં તો ફેંકું તને હાથ પકડીને અંદર. જિંદગી આમ ને આમ પૂરી થઈ જાય છે. માણસ સફળતા માટે બધે ફાંફા મારે છે, પણ પાયામાંથી સાલી જે ખોટી વાતો શીખવાડી. સૂર્ય કઈ બાજુ ઉગે? સંભાળીને બોલજો જરા. ઉગે જ નહીં. પૂર્વમાં અને પશ્ચિમમાં આથમેલા સૂર્ય ઉગે જ નહીં. આ ડામચીઓ ફરે છે, આ પૃથ્વી ફરે છે. We lost our common sense. સૂર્ય તો ત્યાં જ છે. હમ હમ આખી જિંદગી ફરે જ જાય સૂર્યની આજુબાજુ. પછી નવમા દસમામાં આવે, જરા મૂછો આવે, છોકરીઓ બી જરાક આમ છોકરીઓ જેવી લાગે, અને ત્યારે સ્કૂલમાં એને ગવડાવે, ભારત મારો દેશ છે ને બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. એટલે લગ્ન કરવા પાકિસ્તાન જવાનું? તો તમે શું ભણાવો છો? આવી રીતે ભાઈ બહેનની ભાવના પેદા થાય? આ એમાં તો વધી છે પ્રોબ્લેમ બધી, એમાં જ વધી છે. હું તો બોલતો જ નહીં કોઈ દિવસ, સાચું કહું છું, ઓનેસ્ટલી. પાપમાં પડવું ખોટું હાલું. ખરેખર ટ્રાન્સલેશન એવું છે કે ભારત મારો દેશ છે ને બધા ભારતીયો મારા ભ્રાતા છે. ભ્રાતા મીન્સ ફ્રેન્ડ્સ, મિત્ર. છે કોકે લખ્યું છે, હેર્યું જ જાય. મારું મારા બાપા ભણ્યા, હું ભણ્યો, મારા છોકરો ભણ્યો, કદાચ એના છોકરા ભણશે, પણ ભાઈ બહેન કોઈ બનતું નથી. એટલું ખોટું શીખવાડ્યું છે. અને એટલે જીવનમાં પ્રગતિની કોઈ ચાન્સ જ નથી. હું જન્મું ને એટલે મારા માતાજી નક્કી હોય ત્યારે આને પૂજવાના, મારો ભગવાન નક્કી હોય, મને કોઈ રાઈટ જ નહીં. ભગવાન નક્કી કરવાનો કોઈ રાઈટ નહીં. મારું નામ નક્કી હોય, સંજય એટલે સંજય. મારે મગન પાડવું હોય તો મને નહીં ગમતું સંજય. હવે ઘણા નામ હોય લલ્લુ, એક ભાઈ નામ લલ્લુ ભાઈ, હવે હાલું કઈ નામ છે? મારું નામ બીજા નક્કી કરે, મારો ધર્મ બીજા નક્કી કરે, મારો ભગવાન બીજા નક્કી કરે. હું મેળામાં જઉં, મારે ચકડોળમાં બેસવું હોય, નહીં ચક્કર આવે, આમાં બેસ, મારે નહીં, એ સારું ચલો. હું કપડાં લેવા જઉં, મારે કાળો પૂછેલો, નહીં કાળો નહીં પહેરવાનો, કાળો તો ગુંડા પહેરે. એટલે પણ મારે કાળો પહેરવો છે, નહીં સફેદ લઈ લે, સારું હેડો. નો રાઈટ. ક્યાં જન્મ લેવો મારા હાથમાં નહીં, નામ શું પાડવું મારા હાથમાં નહીં, અટક શું રાખવી મારા હાથમાં નહીં, ભગવાન શું મારા હાથમાં નહીં, ક્યાં ભણવું મારા હાથમાં નહીં, લગભગ લગભગ લગ્ન ક્યાં કરવા મારા હાથમાં નહીં, મારે શું મંજીરા વગાડવાના? મારા હાથમાં તો કશું છે જ નહીં. આ એક સાયલન્ટ પ્રોસેસ ચાલે. I got very good parents. મારા બાપુજી મને કહ્યું તારું નામ બદલવાની છૂટ, તારી અટક બદલવાની છૂટ, તારા ભગવાન બદલવાની છૂટ. અને ત્યારે સક્ષમ માણસો સમાજમાંથી પેદા થાય છે. પણ જ્યારે બધા જ, હું સ્વતંત્રતાની વાત કરું છું, સ્વચ્છંદતાની વાત નથી કરતો. મારી ત્રણ દીકરીઓ મેં પરણાવી, એક પણ મારા સમાજમાં નથી પરણાવી, પણ મારી દીકરીને જ્યારે કોઈ છોકરો ગમ્યો તો એણે પહેલાં મને કીધું કે આ બરાબર છે. મેં કીધું પ્રેમ તું કર, લગ્ન હું કરાવીશ, બેનું હચવાઈ જાય.
મારા વેવાઈ બેઠા છે, શ્રેણિકભાઈ હસે છે. ત્રણે ત્રણ વેવાઈઓ બહુ મસ્ત મળ્યા છે. હું હારો તો પછી હારા જ મળે ને. એવું પેલા બેન બોલતા હતા. પાયાની વાત શું છે? તુમ ચાહતે ક્યાં હો? તમારે જોઈએ છે શું? એ જ ખબર નહીં યાર, એ ખબર જ નથી શું જોઈએ છે, એની કોઈ બાઉન્ડ્રી લાઈન ના. મારા બાપુજી મને બે ત્રણ બહુ નાની વાતો શીખવાડી. તમારે ઘઉં જોઈએ તો શું ઉગાડવું પડે? ઘઉં ઉગાડવા પડે. ગુલાબ જોઈએ તો, બાજરી જોઈએ તો, કાંટા જે જોઈએ ઉગાડવું પડે ને. અને જે વાવો એ જ ઉગે ને. આ કુદરતી નિયમ છે ને. તમને ખબર છે, મેં સાડા છસો સેમિનાર સાહેબ કર્યા. એનું કારણ શું છે કે હું ચાહું છું કે મારે ખૂબ પ્રગતિ કરવી છે, તો હું ચાહું છું કે બીજા લોકોની પણ પ્રગતિ થાય, બીજા લોકો પણ હસે, તો ભગવાન મને પણ ઓટોમેટિક હસતો.